દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે છે ગણેશ દાદાનો ચોથો દિવસ અને હું માંગરોળની પવિત્ર ધરતી ઉપર આવ્યો છું અને લાલજી મહારાજની આ વખતે જગ્યા ઉપર આવ્યો છું. તમે આગળના વિડીયોમાં જોયું હશે કે લાલજી મહારાજ જે છે ત્યાં હોળી પણ પ્રગટાવવામાં આવે છે અને લાલજી મહારાજની રથયાત્રા પણ નીકળે છે. તો એ જ જગ્યા ઉપર આજે હું લાઈવ તમારી સામે લઈને આવ્યો છું, તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે અને મળીએ પાછી. અહીંયા લાલજી મહારાજની જગ્યાએ રાખો છો એ કેટલા વર્ષથી રાખો છો?
આ 23મું વર્ષ છે.
23 વર્ષથી અહીંયા આ જગ્યા ઉપર રાખો છો. વાહ ભાઈ વાહ. તો
લાઈવ ફોટા છે બધાય.
લાઈવ પણ ફોટા તમારી પાસે છે?
ફોટા બધાય છે.
ઓહો, વાહ ભાઈ.
મોબાઈલમાંથી ગમે એમાંથી લેવા પડે.
સારું લે. તો 2001થી અહીંયા સ્થાપના થાય છે અને 23 વર્ષ થયા છે અને દર વર્ષે પબ્લિક પણ ખૂબ આવે છે. અને મને કોમેન્ટ પણ કરી હતી કે એક વખત લાલજી મહારાજના દર્શન કરાવો અને ત્યાંનો ગણપતિ દેખાડો, તો આજે આ જોડાયેલા રહેજો. આ જગ્યા છે સાંસ્કૃતિક ઉત્સવ સમિતિ, જે અહીંયા 23 વર્ષથી ગણપતિ બેસાડે છે અને થોડીક વારમાં આરતી થશે એ પણ તમને બતાવીશ. પહેલાં હું કે દર્શન કરાવી લ્યો. જો લાઇટો ગોઠવેલી છે અને અહીંયા પણ લાઇટો ગોઠવેલી છે. તમે પણ આવ્યા છો આરતીમાં ને? એવું છે, સારું લે, પછી તમારું ઇન્ટરવ્યૂ વધારે લઈશ.
ગજાનન ગણપતિ મહારાજની
જય. અને જો દર્શન માટે જો કેટલી પબ્લિક.
ત્યારે આરતી થઈ ગઈ અને હવે આરતીના દર્શન કરી રહ્યા છે અને ગણપતિ બાપાના દર્શન કરી રહ્યા છે. આ છે અમારી લાલજી મહારાજની જગ્યાએ ગણપતિ રાખ્યો છે તેના દર્શન. અને જો અત્યારે દર્શન કરી રહી છે આપણી માતાઓ બહેનો અને ખૂબ સરસ એવી આરતી લઈ લીધી અને વાતચીત કરી રહ્યા છે.
અહીંયાના દર્શનને આરતી કરી લીધી. હવે બીજી જગ્યાએ પણ અહીંયા નજીકમાં જ છે. એ બે ગણપતિ પણ જ્યોતનાથ મહાદેવ અને એના ગણપતિ છે. તો મહાઆરતી કરી હોય એવું લાગે છે.
ગણપતિ આ શેરીમાં બધા લોકો દર્શન કરે અને ક્યાંય જવું ન પડે, સાર્વજનિક છે, બરોબર. તેમજ મંડપ સર્વિસ ફ્રી ઓફ આપવામાં આવે છે. મંડપ સર્વિસના સહયોગથી આ ચાલે છે, જે ચાલે છે તે બરોબર.
હા હા
બધું ભોજનથી માંડીને તમામ વસ્તુ અહીંયા થાય છે. આ જગ્યા ઉપર ધૂન થાય છે, ભજન કીર્તન થાય છે.
ધૂન થાય છે. ભજન કીર્તન થાય છે.
તેમજ આવતા વર્ષે આપણે અમરનાથ ગુફા બનાવવાની થાય છે 50મા વર્ષ નિમિત્તે, બરોબર. 25મા વર્ષ નિમિત્તે બનાવેલી હતી.
હા હા
નાળિયેરનો અભિષેક કરેલો હતો, શેરડીનો અભિષેક કરેલો હતો. તેમ આવતા વર્ષે પણ આ વસ્તુ થવાની છે, બરોબર છે. જ્યોતનાથ સેવા મંડળ દ્વારા આયોજિત.
Okay okay.
વિસર્જન ગણપતિ 7 દિવસે કરીએ છીએ.
અને વિસર્જન ક્યારે કરો છો?
વિસર્જન 7 દિવસ.
7 દિવસે.
7 દિવસનું વિસર્જન કરીએ છીએ.
તો ખૂબ સરસ તમે માહિતી આપી.
હા.
ત્રીજી જગ્યાએ આવી ગયો છું અને આ બાળકોટની જગ્યા ઉપર ગણેશ બેસાડ્યા છે અને જો આવી રીતનું કંઈક શણગારેલું છે, જો આવી રીતનું છે. અને જો કરી લ્યો દર્શન તમે પણ. આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને મળીએ એક નવા વ્લોગ સાથે. ચાલો, bye bye, tata, see you.